ઓ ભાઈ, ચણા બાજુમાં પડ્યા છે ને પંથુનું મોઢું ચાલે છે ને હોમવર્ક ચાલે છે ને કેવી મજા પડે છે?
બહુ.
તો આપણા ઘરે લીલા ચણા આવી ગયા બાકી હો. અને આ ફોલાય છે એનું શું બનશે?
મરિયા.
મરિયા. મરિયા એટલે કે?
ચણાનું શાક.
હા, મરિયા એટલે કે લીલા ચણાનું શાક. અમારા ઘરે મરિયા બનશે, લીલા ચણાનું શાક. અમારા સુરેન્દ્રનગરવાળાનું ફેમસ છે અને હોટ ફેવરિટ છે. તો લીલા ચણા આવી ગયા છે. એ ગામડેથી જ આવ્યા છે, અહીંના નથી, અહીં તો હારા આવતા નથી. તો ચણાની મોજ કા ભાઈ, કેવી મજા આવશે?
બહુ.
તો ચાલો બધા
મરિયા ખાવા.
મરિયા ખાવા. હજી ચણા તો ફોલ. તો ચાલો બધા ચણા ફોલવા. 4-5 કિલો મોકલાવું વાલા સબસ્ક્રાઈબર. શું મોકલાવું મોકલાવું, ફોલીન પાછા.
મોકલાય મોકલાય.
મોંઘા ભાવના ચણા એમનામ દેવાય? સબસ્ક્રાઈબરને દેવાય, બીજાને દેવાય નહીં. તો ચાલો આવજો બધા, ટાટા બાય બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો બધા લીલા ચણા ખાવા.
આવો.
આવો આવો.